કેશોદ નગરપાલિકા કચેરીમાં રાજ્ય સરકારના ના ઉદ્દેશ હેઠળ એક પણ સાચો લાભાર્થી સરકારી સેવા સેતુ કાર્યક્રમ વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો ધારાસભ્ય દેવાભાઈ માલમ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા ચીફ ઓફિસર મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકાર પ્રજાની લાગણી માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા કેશોદ નગરપાલિકા રજૂઆતોના નિકાલ માટે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં પીએમ જનધન યોજના જુદી જુદી અરજીઓ પ્રમાણપત્રો દાખલાઓ કાર્ડ ઇશ્યુ સહાય યોજના જુદા જુદા જોડાણો મેળવવા સહિતની અરજીઓનો નિકાલ કરાયો હતો કેશોદ નગરપાલિકાના તૃતીય અભિગમનો લાભ શહેરીજનોએ મેળવ્યો હતો અનિસાબે નટભાઈ ભાગેલા અમારે અહીંયા પાલકામાં બધું કામ અમારું થઈ ગયું છે સેવ ક્ષેત્ર કાર્ય ચાલુ હતું એમાં અમારું કામ થઈ ગયું છે એમાં અમારે વીમા યોજનાની ફોર્મ ભરવાનું છે એમને ગેસના બાટલનું થઈ ગયું છે દવાખાનાનું કાર્ડ થઈ ગયું છે અમારો સમય બચ્યો છે અને અમારે સાત કિલોમીટરના ધક્કા ખાવા હતા એ બનતી અને અહીંયા એક જ જગ્યા પર ખરીદી દીધા અમારો સમય બચાવ્યો છે નગરપાલિકા સૂચના અનુસાર કેશોદ નગરપાલિકામાં શહેરી વિસ્તાર માટે સેવાસેતુના નવમા તબક્કાનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે આ પૈકી પ્રથમ સેવાસેતુ નગરપાલિકા દ્વારા એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ કરવામાં આવેલો હતો અને સેવાસેતુના ભાગરૂપે બીજા બીજો સેવા આજ આજરોજ નગરપાલિકા કચેરી ખાતે યોજવામાં આવેલો છે જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો અહીંયા હાજર છે જેથી કરીને જે કોઈ લાભાર્થીઓ છે જે અરજદારો છે તેમનો અરજીનો નિકાલ એક જ દિવસમાં થઈ શકે અને આ તબક્કે મામલતદારશ્રી વિભાગ કેશોદ નગરપાલિકાના વિવિધ વિભાગો પુરવઠા જેવા વિભાગો અત્રે ઉપસ્થિત છે અને આજના આ કાર્યક્રમમાં બપોરે બે વાગ્યા સુધી અરજદારોની અરજી સ્વીકારવામાં આવશે અને સાંજે પાંચ વાગ્યા સુધી તેનો સકારાત્મક નિકાલ કરવામાં આવશે અને આ તબક્કે શહેરીજનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને મોટા પ્રમાણમાં શહેરીજનો સેવા સેતુનો લાભ લેવા માટે અહીંયા કેશોદ નગરપાલિકા ખાતે ઉપસ્થિત થયા છે અને અરજદારો અરજદારોની અને શહેરીજનોની મોટી સંખ્યા જોતા આજનો સેવા સેતુ ચોક્કસ રીતે સફળ થશે ન્યૂઝ સાથે નરેશ રાવલિયા કેશોદ